હાલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જ હશો. તો જો આપણે આવી ગયા છે વાડીએ. તો હવે ગાયોને રોટલી દઈ દેવી, કૂતરીને રોટલી નાખી દેવી અને સકલાને સણ નાખી દેવી, પછી ગાયો દોઈ લેવી. લેવી જ હોય, પછી વારો બીજાનો હોય કે નહીં. જમના જો હામો જોઈ. ગતુડી ગતુડી રોટલી ખાવા શીખી હતી કા?
હમ.
જો, જો. પાછી આખી રોટલી વહી જાય હો, આખી આખી. ભાગો હવે, ભાગો. આવી નથી પણ રોટલી નાખી દેવી આપણે.
હમ. હા રે, ચાંદની દોવા મળી.
હા, દોઈ લેવી ને હવે.
હા, હાલો હટ દોઈને પછી આજ તો દીપ પાથરવાની છે ને. દીપ જો આપણે વેવી નાખી છે. 7-8 બંડલ રહ્યા છે, બાકીના બધા પડામાં લઈ ગયા.
હે?
આપણે સિંગ વાવી હતી ને, એમાં દીપ પાથરી દીધી છે અને આ એક વાલવા તો બે સાહમાં સોટિયા ફેરવીને પલાળી દીધું છે અને બીજા વાલમાં અત્યારે પાણી જાય છે. સિંગ વાવવાની હતી ને ત્યારે મગનો હાથીઓ કર્યો હતો ને, ત્યાં મગ હોય તેને ઉગી ગયા. આ એક વાલમાં મરચી કરવાની છે, ઓલા ભાગમાં એક સિંગ કરવી છે, પણ એ જી અહીંયા બધું કમ્પ્લીટ ઉગી જાય ને પછી.
જો હમણાં દરરોજ બપોર અહીં કરવી છે. તો આપણે જો રાજુ ગયા હતા ભાત લેવા, એટલે અહીંયા સાલિયાને એવું ધોઈને સાફ કરી નાખ્યું છે. શું આવ્યું છે ભાતમાં?
કેસર કેરી. બીજું શું છે?
જો અહીંયા મા દીકરા ભાત ખોલીને.
તો જો આપણે ભાત આવી ગયું છે અને ભાતમાં આવ્યું છે આજ તો જો મગનું શાક અને રોટલી, દહીં, કેરીનું અથાણું, મરચાં અને ઠંડી છાશ ને હારે કેરી. કા ભાઈ?
હા.
તો હાલો હવે બધા બપોરા કરવા.
આજ તો ભાઈ ઘેર, આજ તો ભાઈ ઘેરે હતો ને, એ તાવ આવ્યો હતો ને, એ ઓલું મગનું પાણી હતું ને, આખો વાટકો,
મગનું પાણી પીધું,
આખો વાટકો.
આખો વાટકો પી ગયો. તો જો આપણે હવે કેરી કાપી નાખી એટલે રુદ્રને પણ ખાવાનું ચાલુ થઈ જાય. કરું તું તો આપણે જમી લીધું છે, પણ રુદ્ર જો ભાત લેવા ગયા હતા ને તે હારે આવ્યો છે, તો પરાણે મોટર ચાલુ કરાવી અને ભાઈને નાવું છે હવે. તો હવે જો એ ડૂબકી ખાય છે. જો જો ડૂબકી ખાવાની તો એવી એને મજા આવે ને.
ડૂબી ખાવ.
જો પણ આપણને એમ કે તું ગણતો કેટલો ટાઈમ હું રહ્યો એમ. હવે બહાર નીકળી જાઓ ભાઈ, મજા નથી. અને પછી બહુ પલ્લાય નહીં, આ પાણી લાગે ઠંડુ ને પછી બહાર નીકળો ક્યાં તડકી લાગે આંકરી. તો બહાર વહી આવો. તો જો આપણે મરચી સોંપવાની હતી, એમાં ડ્રીપ હવારમાં પાથરતા હતા, તો જો પથરાઈ ગઈ છે. અને અત્યારે આપણે આવી ગયા છે એ ચોટિયાના મોઢિયા બાંધવા, કારણ કે આ રીતના રિપેરિંગ એ કરતું જવું પડે આમાં. તો એ મોઢિયા સડે, અમુક મોઢિયા ટ્રેક્ટરે કપાણા હોય તો રિપેરિંગ કરવું પડે નહીં.
હા, બહુ છે ટ્રેક્ટર ને હાલ્યું હોય ને,
જો આ રીતના ઉપરથી નિપલ ભાંગી નાખી હોય
વ્હીલ માથે આવ્યું હોય ને,
એટલે પછી આપણે આને કાપીને કાઢી અને પછી નવો નિપલ ચડાવીને
નાખવું પડે, પછી સરખું ફિટ કરીએ
અને પછી ચોટિયા ચડાવીને જો આ રીતે તાર બાંધી દેવાનો, એટલે પછી સિઝન લેવાઈ જાય ત્યાં સુધી ઉપાધિ નહીં.
વાયર, પછી ઉપાધિ નહીં.
પછી આજ તો વહેલા હાર વાડીએ જવાનું છે, કારણ કે આજ તો ફૂલ ફેમિલીનો પ્રોગ્રામ છે વાડીએ. કા
હા, હાલ તો પ્રોગ્રામ છે. કાકા સુરતથી આવ્યા છે
બે કાકાના ઘરના બધા છે, એટલે ફૂલ ફેમિલીમાં આજ તો પ્રોગ્રામ કરવાનો છે.
બધા. એટલે બધા તો નથી, કારણ કે કાકા ને કાકી ની જ છે, અમુક તો ઘટે છે હજી ઘણા.
નાની બે બાયું નથી, મોટા ભાઈ ભાભીઓ નથી,
મોટા નથી, આ એક એ બધા સુરત છે.
એટલે તો કાકા ને કાકીને એક નણંદ મળવા આવ્યા છે અને એક કાકા ત્યાં દેહમાં રહે જ છે.
એક ભાઈ છે નાનો ને એક મોટો છે, બાકીના ચાર નથી.
એક નાના મોટા ભાઈ અહીંયા છે, બાકીના બધા તો હજી સુરત છે. એટલે અત્યારે બધા આવ્યા ન હોય, પણ આ તો એ લોકો આવ્યા છે તો કીધું પ્રોગ્રામ કરી વાળીએ. તો આજે તો સાંજે પ્રોગ્રામ કરવાનો છે આપણે.
તો ફટાફટ એટલે મોઢિયા બાંધીને વાડીએ જવા દેવી, કેમ? તો સારું, હાલો, હમણાં એની મુલાકાત કરાવશું. તો જો હવે જમનાબેન દૂધ મીંડા છે પીવા. તો હવે આપણે ગાયું દોઈ લેવી. પહેલાં પૂનમને દોઈ, પછી ચાંદની, પછી શક્તિ, ત્રણેય દોવાઈ જાય એટલે આપણે ક્યાં પ્રોગ્રામવાળા પણ આવી જશે, એટલે પછી રસોઈ થઈ જાય ચાલુ કા. હાલો, હવે આપણે ગાયું દોઈ લેવી. જો આ અમારા નણંદ છે, મળવા આવ્યા છે, અને આ અમારા કાકી છે. જય સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ.
આવી ગયા ને વાડીએ પ્રોગ્રામમાં?
પ્રોગ્રામમાં આવી ગયા, કાંદા રોટલા.
બધું ગ્રેવી ને બધું લઈને આવી ગયા ને. ને અહીંયા તો એક કાકી અહીંયા બેસી ગયા છે. જય સ્વામિનારાયણ. અને જો અમારા દેર અહીંયા હેલ્યા આવે છે. તો આપણે હવે કરી દઈશું ને ચાલુ.
હા, કરી જ દેવાનું હોય ને, પછી અંધારું થઈ જાય. રોટલા બજાવવા મળવી.
હાલો.
પ્રોગ્રામ છે, સૌ પરિવાર સાથે બેસીને જમવાનું છે.
જમવાનું છે કા?
ફૂલ ફેમિલીમાં.
આવે હમણાં, એ દૂધ દેવાઈ ગયા ને ઘેરે, એટલે નારે આવશે. હાલો, હવે આ માંડવી ગ્રેવી ને બધા. કાકી અને અમારા નણંદ ત્રણેય અહીંયા કાંદાનું કટિંગ કરવા બેસી ગયા છે. કેમ પ્રીતિબેન? કાંદા જો, એટલા કાંદા લઈને બેસી ગયા છે. અહીંયા જો બે કાકા બેઠા છે ને અમારા દેરે પણ જો ઈંડોળે ચડીને બેસી ગયા છે. અને રુદુભાઈ અહીંયા કેરબા ઉપર બેસી ગયા છે. કેમ રુદુ? તો કાંદાનું તેલ મુકાઈ ગયું છે ને અહીંયા કાંદા છે. હવે કાંદા આપણે પહેલાં તળી નાખવાના છે. અને અહીંયા જો અડદના પાપડ પણ છે અને ગ્રેવી છે ટમેટાની, આદુ, ગાંઠિયા છે, સિંગદાણા છે, મોહનથાળ છે, લીલવા દ્રાક્ષ, કાજુન કટકી અને અહીંયા ધાણા છે. તો આપણે હવે શાક બનાવવાનું થઈ ગયું છે ચાલુ. અને અહીંયા જો મા દીકરી બે ચૂલે બેસી ગયા છે રોટલા બનાવવા. કેવીક મજા આવે છે ચૂલે? દેહમાં મજા નો જ આવે ને.
તો મજા ન જ આવે ને શહેરમાં.
હા, એમ ત્યાં કાંઈ ગેસે બનાવીને ખાવાના હોય કા? એમાંય પાછા આજ તો વાડીએ સૌ એટલે વધારે મજા આવે ને. એક કઈ કીધું અહીંયા ઊભા રહી ગયા છે.
આવે છે, ઈ કેવું બનાવે છે?
રીધિ, રીધિ રોટલા કેવા બનાવે છે એમ? હે રીધિબેન?
આવડે છે.
એટલે જ કહું છું કે જોવે છે કે રીધિ કેવા રોટલા બનાવે છે એમ કા?
તાવડી તપી જાય ને પછી.
હા, તાવડી તપી નહીં બરાબર.
તપી નથી.
અને તમને શાક બતાવો હવે. કેમ છો? બની ગયું શાક? થોડુંક બાકી છે. હવે શાક જોઈ લો તમે. કેટલા બાકી રોટલા બનાવવાના?
હવે જો 2 ને 4, 5, 6, 7 ને 8 બની ગયા છે.
આઠક રોટલા બની ગયા છે, પણ આ ખાવા વાળા બધા ભાઈ જોરદાર છે. બબે રોટલા ખાઈ જાય એમ છે 12-13 જણા થઈને.
હાલો, જો આપણે હવે જમવાનું તૈયાર કરી વાળ્યું છે. મારે બેને કરી વાળ્યું તૈયાર, બેને રોટલા બનાવ્યા છે. કા રીધી? રોટલા સારા કર્યા હો તે. હવે અંદર ઓસરીમાં બેસવાનું છે આજ તો, કારણ કે પવન બહાર બહુ છે એટલે ઓસરીમાં બેસવાનું છે. હા, એમાં ડાયરેક્ટ સીધું થાળીઓમાં હવ હવ થાળીમાં હવ લઈ લેશે. દાદાની આવે ને પછી બેહાડી દેવી. જો આ આપણે ભાઈ આવ્યા, નરસિંહભાઈ. હે ના ના, ધોયા ઈ. હા, જો અહીંયા વિકાસ આવ્યો, કાકા આવે છે, અહીંયા જો મારા પપ્પા પણ આવે છે. અહીંયા જો અહીંયા મારા કાકી રોટલા કરવા વહી આવ્યા છે.
કાકી હમણાં ગેસ ના ખાધા છે ને ત્યાં તો ચૂલે બેહી ગયા છે.
ધુમાડો ખાવા કા?
ધુવાડો તો આપણે દેશી ખોરાક લેવો છે, ધુવાડો.
હા, ખાવો પડે.
આજ મીઠો લાગે રોટલો.
જો અહીં બધા બેસી ગયા છે.
કે જો ને અહીંયા મોટર બંધ કરવા
આ ગ્લાસમાં
થોડીક વાર હાલે એમ છે, બેઠો છું.
ઠેક, એને ફોન કર્યો ને, આવે છે? શું થાય છે?
ઉડ
હું ઉડ જા રહા હે?
ગ્લાસ.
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 પેલા શાક કાઢ દે બેન.
હા. મેં કીધું સોળ નાખે પછી એમ દઉં બધાય સોળવા.
દાદાને સાઈડ આમ દે. દૂધ લેવું છે તમારે? દૂધ લેવું છે?